સીતારામ બધાય દાયરાની કી હે બધાય. ને અમારે છે ને હવાર હવારમાં ગુલાબમાં એક ડાળખી તૂટે ગઈ ને,
ચાર
કેટલા ફૂલડા હતા ને, પાંચ હતા.
ચાર પાંચ ફૂલડા
એ કી કરતા ભાંગે?
આથી ભાંગે પડી થડમાંથી, કાં જાણે કાં ક્યાંથી ભાંગે પડી, નવી જ નીકળેલી હતી.
હા, નવી નીકળેલું હતી. ને જોતા ફૂલડા ગુલાબ ત્યાં જવા.
મલક ફૂલ આવી ગયા જો લે,
હમ
પાણી એવા ટપકમાંથી જડે ને ત્યાં ફુદીના નહીં, ખાલી આ એક જ હું તું વાવલ પણ જો આમાંથી કેટલા નીકળે પડ્યા આખા કુંડિયામાંથી,
હમ નીકળે પડ્યા. હા, ભરાઈ જાય કુંડીઓમાં.
આખું કુંડિયું ભરાઈ જાય એવો એવો ફુદીનો થઈ જાય રેડી.
પાછું સુમાહામાં આણે છે ને પાણી ન ભરાય તો થાય ને, સુમાહામાં પાછું પાણી ભરાઈ જ જતું.
શું મહા માણે કાંઈક બીજે ટ્રાન્સફર કરી દી.
હા
આમાંય થયો તો આમાંય જો કમરા નીકળ્યા બધા અંદરથી જારીએ.
હા હા,
આ એક હું તો નહીં એમાંથી એક વાં હે જે એમાંય ઓલું થયું
આ નીકળ્યા એમાં, આ હેઠથી જા નીકળ્યા કુટા.
એ થઈ જાય ફુદીનો નહીં વાંધો આવે. ને ઓલી એક વાં ઓલું કુંડિયું હે ઓલી કોથરી, એમાંય મલકના હેઠથી નીકળ્યા ઝીણા ઝીણા.
હા, નીકળ્યા તે
એની હે ને આંબાને હેઠ વાવે દેવું પાછું ત્યાં થઈ જાય, ત્યાં નહીં વાંધો આવે એવું લગભગ.
પાછા ઉતો ના. હા,
ને આ ટમેટી એક દી ભાંગે નાખી હતી મીંદડા એવી કોઈ તે આણી પાછી ઊંડી નાખે ને વાવે દીધી હતી, પાછી જો લાગે ગઈ ટમેટી, ન વાંધો આવ્યો.
હમ હમ તે લાગે. હમ હમ ને વાર ઉપારે જવા વેલ સળી ભાઈ કેટલીક સડે
હા એ સડે એવી નહીં, ઓલી નહીં થાય, એ સળિયા રાખીએ.
સડાય રાખીએ ને.
એ પાન મોટા થઈ ગયા ને એ સળિયા રાખીએ, એ સોટે ગઈ લીમડામાં.
હા, સટે ગઈ એટલે આમાં લીમડાના થડમાં મણની વેલ, મણની વેલ મોટી થાય ને મણની મલકની આવે.
હમ યુટ્યુબમાંથી
યુટ્યુબમાંથી મળે.
પાણી પાણી ચડે છે જો લે, મસ્તીની સુગંધ આવે કોઈ રાતી
આખી ડાયરીમાંથી નીકળ્યા ફૂલડા.
બધાને. આ એક તો બહુ ઊંચી વહી ગઈ હતી, આ કાપી ના એમાં પાછી હેઠી આવી જાય, પતા ઊંચી ઊંચી સડે ગઈ હતી જાય, આમાં કાંઈક અટકે ગઈ હતી.
હા
આ
હા, એને એમાં પાસે અટકાડી દે ને
ચોલી એક તાઈ નીકળી ચારે ચારે અટકે તો થાય ને, આ પડે જાય ને રહેતી જો.
એ તો સેટ ઊંસી નીકળી. એ તો બહુ ઊંસી. હા, પડે છે.
આમાં કંઈક બાંધે દીધી
એ ડાયરીમાં ડાયરીમાં અંદર નાખી દે. ઓલી જ્યાં હે ને ઓલી કી હે એવરી નખા હે
બાંધે દી એ રે ગઈ
એ રે ગઈ તો ખરી જાડી મોટી મનની વેલ અહીં છે જો અહીં પણ હું છે ને આમાંથી પાંદડાને વારતી ને આમાંથી હારામણેથી આમાં અંદરથી આપણે વારીએ ને એટલે એની જે ઝીણકી ઝીણકી પાડું હોય ને એ તૂટતી જાય.
નીકળે છે,
હા, ને એને લીધે પછી એ છે ને હુકાતી જાય. એ વાટો આવે હું અંદરથી પાંદડાને નથી વારતી, નકર વારા ખેરે વરહો વરહે વારા ને તો પછી વધતી નથી, ગાંઠી ટૂંકી ટૂંકી થતી જાય ને હુકાતી જાય. ત્યાં જ તમે ભલે એમાં એમાં પાંદડા પડ્યા હોય વારવું ને, નકર ઝીણકી ઝીણકી પાડું જે લાગી હોય ને એ તૂટતી જાય.
તૂટી જાય.
આને ને શું હે પાછું કટિંગ કરવું ત્યાં સુધી નથી કરવું,
હા
પાછી થઈ જાય હેરખી.
હા,
ઊંસી બહુ હોય ગઈ.
સિવાય ગઈ
હાંજી તો બહાર નીકળીએ તો હાવ ધમકતું હોય ફરી એવું મસ્ત સુગંધ આવે.
ધમક તો. હા હાલો, અમારે જયભાઈ જે હું તો ઉઠે એટલે ખવડાવ પીવડાવે ના જય પણ લઈ જાય આંગણવાડીમાં.
હા હા
કામના રમતો હોય ને.
રમે ત્યાં કઈ હજે તો બેહતો કે ને રમે હજે તો એવી ધીરે ધીરે એવા થઈ જાય.
હા હા, બીજા ટાયા
લેન જાય ત્રણ ચાર દી થયા ન લેન જ્યાં તે એકલો રહેતા એકલો રહેવાનો એવા થાય ને તો પછી બેહે.
બે. હા,
એ હજે તને તેવા થયા, હજે તો હું બેહા નહીં.
ધીરે ધીરે થઈ જાય. હજી તો ત્રણ ચાર મહિના હે આંગણવાડી ને.
ધીરે ધીરે. હા, પછી એની બેહવાની હે.
જવો આ અમારા બધા આજ સવારમાં હવે તમને બધું દેખાડી દી. આ જવો બદામનો બગીચો કરવો અમારે નહીં.
હા, જો એક અઢાર ઓગણીસ થઈ ગયા તા રેડી, પણ એક દી બહાર મૂકે ને પાછો બપોરે લેતા ભૂલે ગયો ને તે લેલાડા એમ બધા કાઢે નહીં.
હા હા, બધા કાઢે.
આ ત્રણ જ રહ્યા હતા, દહ મૂક્યા હતા, આ ત્રણ જ રહ્યા હતા.
ચાલો, અહીંયા મોજો કૂટો નીકળ્યો અંદર ઝીણકો કે જામ એમ જો કૂટો અંદર નીકળ્યો એમાં જો નીકળ્યો.
આમાં હે છે, આમાં. પછી આ બધા વધ્યા હતા ને એ પછી પાછા મૂક્યા, પાછા વાવી
હમ હવે હમ
એવું નહીં નીકળવા દે. આની પાછું હે ને લે લેવું અને ટાણું થાય ને પછી.
ઘડીક વાર રાખે બાય ને પછી પાછું લઈ લેવાય ઘરમાં. હાલો, તો એ વાગડનું કામકાજ છે કરવાનું એ કરવા માંડીએ. ભેહુંનું કર્યું, ફર્યું વાર્યું, પાડડિયું ની પીવરાવ્યું. કાલે પાડીને તમે મૂક્યું અહીંયા પાણી અટાણે ઓછું પીધું તે.
મોટી ને ના એને નતું મૂક્યું.
હા, અટાણે અડધી જ ડોલ પીધી, ને બે ત્રણ ડોલ પીએ છે. આજ છે ને બપોરમાં થોડું કંઈક નવીન બનાવવું ને તે હું લહણ, હરગવાના પાંદડા, કાકડી, બીટ એ બધું લેવા આવી. એ જો અમારે છે ને કાકડીમાં કાકડીયું ઘણી થાય. ચાર એક આ હે, તો બહુ મોટી હે. અને આ બીજી એક તોડેલા. એ તો અમારે આમાં ઘર મેરી હાલી રહી હે. થોડીક આ બગડે ગલ હે, આ કાઢવી જ હે, કાઢેલી. હા, ને લહણ થોડું પાડેલા અંદરથી ઝીણિયું ઝીણિયું ગાંઠડિયું બે ત્રણ આપણે ઝીણેરું ઉપાડવું. ત્રણ આ શિયાર જવા શિયાર ઉપાડ લીધું. જાડું જાડું થઈ ગયું પણ અમે અંદરથી ઝીણું ઝીણું ઉપાડ્યું.
ને બીટ લેલા, બીટ અમારે છે ને થોડા ઘાટેરા થઈ ગયા, બહુ કોક કોક વધ્યા ને તો હજે જો કે વધે હજ. એક મોટેરો હોય ને દડો બીટનો તો ઉપાડેલા સેતા ખરી ચારી પારી પાસે હે ને આ ઉપાડવા હેલા, આ એક ઉપાડીએ, આ ઉપાડલા બે. જો બહુ વજે મોટા નથી થયા જતા વધે. ને આમાં ખડ આ મૂરા હતા ને મૂરા બધા ઉપાડે નાખે, ખલટા થઈ ગયા હતા ને આમ પાછો નેદ થઈ ગયો હતો ને કાલે આ બધું નેદે નાખ્યું મેં. જો આમાં વટાણા કોક કોક હે ને એમાં હિંગું થઈ ગયું. બાકી તો એવા મેથીમાં થઈ ગયું હિંગું. ડુંગળી કોબી તો એક દી જાવ આથી એક દડો તળ્યો હી હે આજે પડી હે તો પાછા જવો આ દડા થઈ ગયા. આ એક દડો હે પણ ફાટતી છે, એક આ દડો હે એક આ દડો હે. એ હરીગવાના પાંદડા લે ઘેર જઈએ ને સાડા દસ પૂણા અગિયાર થયા. પછી કંઈક બપોરાનું નવીન બનાવીએ, આગળ વિડીયો બનાવી જો કામ બનાવીએ એ ખબર પડી જાય તમને. એ વિડીયો ગમે તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દીજો. બધા માલ લઈને જઈએ ઘેર. જો અમારે જય આંગણવાડીમાં જવા માટે તૈયાર થઈ ગયા. ગુલાબ મેરા ઉભે છે,
ये कौन सा ये गुलाब है?
એ અમારા ગુલાબ છે. જો અમારા જઈનો વિડીયો આવ્યો ત્યાં હેઠું ગુલાબનું ફૂલડું પકડે લે. મારા હા બોજો
फोटो पाल दे,
ફોટો પાડતા રૂપારો.
पाल दे।
પછી જરીક અહીંયા ઉભે જાય, અહીં કીવક પડે, અહીં જો આગળમાં જવા નહીં, પણ અહીં રૂપારો પડે જઈ જે કે ફૂલડા મેરા આવતો રહે ખો.
हाँ
મારા હા બોજો એ ફૂલડા હા બોજો. હમ બસ હાલો બાય બાય જયું.
हाँ, मुझे भी आना है।
હાલ હાલ.
જઈ ઈણી જાવું ભાઈ આંગણવાડીમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રોટલા ઘડા ઓલો માલ બનાવે ને મેં મૂકી દીધા ઢોકરા, મુઠિયા મુઠિયા ઢોકરા.
નવીન આઈટમ મુઠિયા. હા
તે વેલાને તૈયાર કરતી હતી, એણી મોકલવું હોય ભણીવા ત્યાં ટાણે ઉઠે મોડો મોડો કરવું જતી.
હા
વિયો તો જાય છે, નાતા ને જ પાડતો.
ના નથી પાડતો. એને પપ્પા કે મોટરસાઇકલમાં બેઠા હતા કે પપ્પા મુજે ભી આના હે, મણી સડાવો ઈ કે.
હા, એટલે નાતા ને જ પાડતો.
હજે ના નથી પડતો, હજે આ ભેગા હોય ને પાછું ઘડી કલાક રે ને આવતો રહેવાનો.
હા હા, એટલે ન વાંધો.
હા તો જો.
હવે દૂધીને મુઠિયા બનાવ્યા, મૂકી દીધા આમાં બફાવા.
હા હા
રોટલા નિયા કઈ અમારે
દાળ વઘારવી મગની દાળ ગણીએ.
ઘણી જોઈએ બધોય.
હા હા
એની કે એક વસ્તુ હોય તો એ ખાઈ લેવાની, એ ન હોય.
હમ બધું અલગ અલગ જોઈએ બધાની ભાઈ.
મહી મહી પસંદ અલગ પસંદ.
હા હા
એમાં આઈની તમારે મૂલ્ય હોય, આમાં કામ ખાવું ઈ કે ઈ જ કરે દીએ તા.
હા આ સ્પેશિયલ દાળ તો આઈ હાટો જ વઘારીએ.
હા
અમારે તો બધા એની મુઠ્ઠિયા હાલે, પણ આઈની મુઠ્ઠિયા નથી ભાવતા. હાલો હું ડુંગળી ટમેટો મોરે દાળ વઘાર નાખા ને પછી છે ને આપણે મસ્તીની ચટણી બનાવવી,
હમ.
પછી ચટણી બનાવીએ. જો અમારે મસ્તીના બનેગા મુઠિયા ઓલા થઈ ગયા વરારમાં, એવાણી વઘાર કરવાનો હે ખાલી.
વઘાર કરે.
સુગંધ આવી અસલ.
બાકી
હા
દૂધી હે ને આજે ખરે પડી રહી ને એ ઓલી થઈ ગઈ છે કડક કડક, પાણી નહોતું બહુ.
હમ હા બહુ પાણી નહીં હોય ને. હા એટલે વારે ખરે આપણે.
મોટી હતી ને પછી બી ઓલા થઈ જાય, પાકી જાય.
હા પાકે. હા
એ હાલ્યું ડૂસો મલક નીકળે ગો, એટલું એટલું ખમણાઈ ગયો એટલે હાલ્યું.
ત્યાં દુસરો નીકળે મળે. હા
હું કા ખલટી નીકળી, ખલટી નથી, કેટલા દી થયા.
ઘણા દી થયા.
હમ
એવું ઓલે થઈ ગયું છે ને. જો અમે ચટણી બનાવી લીધી, મસ્તીની ચટણી બની ભાઈ. ફુદીનો બધો માલ નાખીને બનાવી, સુપર બનાવી ચટણી. ચટણી ભેગા જાણે ખાવાની મજા આવે, સોસ ને ચટણી ને બધું.
હમ
હાલા ઘણી કટકા કરે ને પછી વઘાર મારી દઈએ.
હા.
અટાણે પાંચ વાગ્યા ને જય ને પપ્પા ને બાપુ ને તો ડીમી ગયા. હું જવારી વાટતી હતી. આગળમાં હું જવારી વાટે રહેતી હતી કે આંટો મારવા આવીએ જ, મારે ભેંસની દવાની વાર છે. જો આ ડુંગળીને ગાંઠિયા થયા મોટા મોટા. પરવા ઝીણી ઝીણી ડુંગળી હતી ને એમાં સોંપી દીધી હતી, મોટા મોટા ગાંઠિયા થયા. ને આ અમારા આંબો એવો રૂમે ઝૂમે ને એવો આંબો છે ત્યાં ઝીણકોક જવો એવડ્યો આંબો હે. આ પેલા મોર આવ્યો એટલે બધોય, ત્યાં પછી પાછો મોર આવ્યો.
ને આ વાહા લગન આવે ગલુડીએ, એ તો ડુંગળીમાં પડ્યું પડ્યું પડે આવે છે. આ આંબાનું છે ને થડ જાડું હે. આ આંબો ભાંગે પડ્યો તો એટલે એવડ્યો હે. આ આંબા ઓલા આંબા જેવડ્યો છે, પણ એ જેવો બહુ મોટો થઈ ગયો. એમાં અહીં આવ્યા મોરતા આવ્યો. આ ઝીણકો રે ગો, થડી પાકે ગો. એટલે બધું એલી જવા બધી ડાયરીમાં આવ્યું, બધી ડાયરીમાં હે ફાલ. આમાં આખા એમાં જવા આખી ડાયરીમાં બધા આંબામાં એવ નીકળે, એવ જે તડીકા પડે ને એ એવ ફાલ આવે. ને એક આંબામાં એવડી કેરી થઈને ખરાઈ ગઈ. જોકે આંબો હાવ ઝીણકો જ છે. જવો ઝીણકા આંબામાં એક કેરી આવી હતી, ખરે ગઈ, મોટી થઈ ગઈ હતી, ખરે ગઈ તે સિપાઈ ગઈ. નકર ચા હું ત્યાં અહીં ખરે ગઈ. ઝીણકો આંબો હે ને એવડે આંબામાં ન રહીએ. બાકી બીજા બધા એવા આંબા લગભગ ધીરે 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 મોર આવી ને આમાંય બે કેરીઓ હે. બધા ખેંચારી એક રહી એક તાવલી થઈ ગઈ લાગે, કળેસલી પડી ગયું એકમાં તો. એ જોઈએ ખારીકું વાર આવે કે કામ થાય. એ ખારીકુનું ટાણું થયું, એ પોટા નીકળે કે નેત નીકળતા કે જવાનું રીહે આવે રહી. એમ ઘર મેરી ઘર પૂરતી ખાવા જેટલું થાય કે નેત થતું નહીં. ત્યાં બોરડી હે તો બોર ને કોક કોક રહ્યા બોર. હું આવી કે કઈ એક બે જડે જાય તો ખાવા હાટું. ખરે ગયા જો ખરે ગયા હેઠ પાકે પાકે આવા જ પીરા થાય છે તો ખરે જાય, ફૂલ રાતા નથી થતા. હાલો બે બોર ખાઈ લે તો આ ઘણી ભીહું દવાનું ટાણું થઈ જાય. વીણેલા હેઠા પડ્યા ને જો આ અસલ રાતું થયું, શેકલા ખાઈ જાય.